જય હિન્દ, જય ભારત. કેમ છો બધા? આજે અમે બહાર નીકળ્યા છીએ અને મને થયું કે ચાલો મિત્રોને પણ બતાવ્યું જુનાગઢનો Willindon ડેમ. અને થોડો ઇસ્યુ આવશે અહીંયા, થોડો નેટવર્કનો ઇસ્યુ હશે, પણ આજે છે ને જુનાગઢમાં વરસાદ આવ્યો અને અમે રાહ જોતા હતા કે ક્યારે વરસાદ આવે અને ક્યારે ડેમ ઓવરફ્લો થાય. તો બસ એ ડેમ જોવા માટે જ અમે આવ્યા છીએ. પણ હું તમને ડેમ બતાવું નહીં પહેલા કેટલાક અહીંયા વાનર સેના બેઠી છે અને ધબ ધબ ધબાટી બોલાવે છે, એનાથી દૂર રહેવું પડે. અહીંયા પણ છે. જુનાગઢ છે ને વરસાદ આવે ને એટલે એની પ્રકૃતિથી સોળે કલાએ ખીલી ઉઠે એવું છે. હવે આપણે ડેમ તરફ જઈએ. કેટલા દિવસોથી અમે રાહ જોતા હતા કે ડેમ ક્યારે ઓવરફ્લો થાય અને ક્યારે આંટો મારવા જઈએ. હું તમને ડેમ પાસે લઈ જાઉં, પણ હાલત આવી છે. હકીકત તો આમ તો આ બધી હાલત તો આવી છે. અને જુનાગઢ તો પાછું રોડ રસ્તાની બાબતમાં છાપે પણ ચડેલું જ છે. એટલા બધા ખાડા ખબડા છે ને કે આમાંથી જવું અઘરું છે, પણ આપણે રસ્તો કરી લઈશું, don't worry. મિત્રો, જુનાગઢમાં ઘણા બધા ઐતિહાસિક સ્થળો છે અને ઘણું બધું એવી હિસ્ટ્રી છે કે જે આપણે હિસ્ટ્રીમાં વાંચી ચૂક્યા છે અને જે બહુ જાણવા જેવી હોય છે. અને એમાંનું જ આ એક સ્થળ છે Willindon ડેમ. લોકો બધા ઉપર પણ જાય છે. બધા કેમેરા સામે આવે ને એટલે બધાના હાથ ઊંચા થાય, એમને એવું લાગે કે કોઈ બ્લોગર હશે. આજકાલ બ્લોગરનો જમાનો છે ને, પણ આપણે તો લોકોની સમસ્યા પહોંચાડવા વાળા લોકો છીએ. આ ડેમ ઉપર જઈશું તો ઉપરથી પણ બતાવીશ. જુનાગઢને છે ને ક્યારેય કોઈએ સારી રીતે સમજ્યું નથી. હું પોલિટિકલી પણ વિચારું ને તો પણ એમ થાય છે કે જુનાગઢને દેશના એ દરેક સ્થળ સુધી, દરેક ઘર સુધી એની ઘણી બધી એવી ઐતિહાસિક ઇમારતો છે કે જેને લોકો સુધી પહોંચાડવાની જરૂર છે. પણ કમનસીબ આપણા છે કે આપણને ક્યારે એવું નેતૃત્વ મળ્યું નથી. હા, હતું, ભૂતકાળમાં નેતૃત્વ હતું, મહિલાઓએ પણ નેતૃત્વ કર્યું છે, પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક ત્રુટીઓ તો છે જ. આપણે સામેની સાઈડ જઈએ. તમે લોકો, હું સોજિત્રા સાહેબ પાસે જાઉં એક એક.
સર, કેમ છો? અમને તમારી છત્રી આપશો? તમે લાઈવ ચાલુ કર્યું છે? ઓકે.
અહીંયા જો, અહીંયાથી સરસ આવે.
તમે જુનાગઢના Willindon ડેમ વિશે તો કંઈક બોલો.
શું બોલું? બોલવા જેવું કઈ છે જ નહીં.
કેમ?
સારું બોલું, ખરાબ બોલું, બોલ. હા, ખરાબ એટલે આ સારું બોલું, સાચું બોલું?
તમારે છે ને, હા હા એક મિનિટ.
એક મિનિટ આપી દે. નથી કરવું.
ઓકે,
સારું બોલું, સાચું બોલું?
તમારે છે ને એક તટસ્થ માણસ બનીને બોલવાનું છે.
સારું બોલું, સાચું બોલું, બે જ ઓપ્શન છે.
સાચું બોલો.
સાચું બોલું
હા, પછી થોડુંક સારું પણ બોલી દેજો, પણ સાચું બોલો.
નહીં, સારું બોલું. સારું બોલવા માટે એક વસ્તુ કહું ને તો ખાલી બતાડી દે, મારે કઈ બોલવાની જરૂર નથી.
આ સારું, ઓકે.
હા, હવે પાછો લઈ લે આ બાજુ.
અને સાચું,
સારું છે ને, હું મારા લાઈવના માધ્યમમાંથી બતાવું છું બધાને. સારું મારા લાઈવના માધ્યમમાંથી બતાવું છું. અને સાચું છે ને, સાચું જોવું હોય તો નીચે કર, નીચે કર વિડીયો.
અને સાચું કોણ બોલ? અહીંયા એવું તો હું બતાવીને આવી.
હા, આ સાચું છે.
અહીંયા આગળ આગળ જે છે, અને આ તો એક કહેવાય છે ને કે બહુ જૂનો બ્રિજ છે.
હા,
અહીંયા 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 તો રહેવું પણ અઘરું હોય છે અહીંયા.
રાખ રાખ, અહીંયા અહીંયા આ બાજુ રાખ. અહીંયા બહુ જાજી વાર ઉભાઈ નહીં, પડે એવું છે.
હા, અહીંયા બહુ જાજીવાર ના ઉભાય ભાઈ, સાચી વાત છે. પણ અમે ક્યારેક ક્યારેક,
જો એક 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 મિનિટ, સાચું બોલું, સાચું બોલું, સાચું જવું છે ને, આવો મારી પાસે.
હા હા, ચાલો.
જો હું કઈ ભાઈ, હા હા, એવી વાત નથી કરતો.
તમે, હા, તમે તમે શું કહો છો? પોલિટિકલી બોલશો કે એક નાગરિક તરીકે?
ના ના, આ બાજુ લઈ,
નાગરિક તરીકે બોલશો?
આ બાજુ લઈ.
હાલો, આવી આવી ગઈ પણ હવે બસ બસ.
એમાં એવું છે, માથે માઇક નીચે કરે.
ઓકે,
હવે હું જે છે ને ઈશારો કરું ને, એ ઈશારો ખાલી બતાવે કે આ આ ડેમ છે ને એ સારો છે.
હા, ઓકે, હા,
ઓકે, ક્યારનો બનેલો છે? મારી સામે વિડીયો કર એટલે હું કહું ક્યારનો બનેલો છે એ ગૂગલમાં સર્ચ કરશે ને તો ખબર પડી જશે કે ક્યારનો બનેલો છે અને ઇતિહાસ ખબર પડી જશે, રાઈટ?
ઓકે ઓકે.
એ પછી Willindon ડેમ બન્યા પછી કેટલી સરકારો આવી, કોની સરકારો આવી, કોની ગઈ, કેમ ગઈ, ડઝન્ટ મેટર. આપણે એની હારે કઈ લેવા દેવા નથી.
એ સાહેબ,
નહીં નહીં નહીં, વાત તો સાંભળ. વાત એ કહું છું હું તને કે એ પછી નવા, મને એટલી ખબર છે કે નવાબે બનાવેલો છે, નવાબના સમયમાં બનેલો છે, નવાબી કાળનો આ ડેમ છે. પણ એ પછી હજુ સુધી આ બતાવી દે, મારે કઈ કહેવાની જરૂર નથી, બરોબર છે? આ અવસ્થા છે, બરોબર? આ અવસ્થા છે જુનાગઢની. આ બાજુ બતાવ, બોલો, બધું બતાવ.
હા, બતાવું છું, બતાવું. આ તો આમાં બતાવવાનું તો અમારું જ કામ છે.
બસ બસ,
વિરોધ પક્ષનું કામ છે, પણ તમે બોલો છો એટલે અમને ખુશી થાય છે.
ના ના, ખુશીની વાત નથી, આ ખુશીની જરાય વાત નથી, ખુશ થવાની તો વાત જ નથી.
પણ બોલ બોલ પણ નાગરિક તરીકે બોલો ને, હા, સાચું બોલો છો ને એ અમને ગમે છે.
સાચી સાચી વાત છે. બસ હું એ જ વાત કરું છું.
ભલે મારા પતિદેવ છો, મારા જીવનસાથી છો, પણ તમે સાચું બોલશો તો અમને ગમશે.
મેં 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 એ જ વાત કીધી કે સારું બોલું કે સાચું બોલું? સારું સારું બોલવા માટે વસ્તુ જ નથી, બરોબર છે, બધું સારું જ છે, પણ સાચું બોલવા માટે આ વસ્તુ છે કે આ બતાવવા માટેની વસ્તુ છે, બરોબર. હજી હું પાંચ પાંચ વીક પહેલા અહીંયા આવ્યો હતો, બરોબર.
હમ
આ મારી ફેવરેટ પ્લેસ છે જુનાગઢની, રાઈટ. પાંચ વીક પહેલા હું આવ્યો હતો. સારી વાત છે, મને ગમ્યું કે અહીંયા દારૂની બોટલો નથી પડેલી, અહીંયા પ્લાસ્ટિક નથી પડેલા. કદાચ હવે બની શકે કે ભાઈ વરસાદના વેણને કારણે, પાણીને કારણે છે એ નીકળી ગયા હોય.
ચેક પોસ્ટ છે ને એટલે થોડુંક કદાચ મેનેજ થયું હશે.
હા, બરોબર છે. એટલે આ બધી વસ્તુ છે કે ભાઈ નવાબી કાળની બનેલી વસ્તુ છે, બરોબર. અહીંયા ઇમ્પ્રુવમેન્ટ કાંઈ નથી. હા, કદાચ કોઈ ફોટા વિડીયો મૂકી અને બતાવતા હોય કે ભાઈ અમે આ નવીનીકરણ કર્યું છે, તો એવા વ્યક્તિઓ માટે પ્રશ્ન છે કે ભાઈ ક્યાં છે, વયું જાય.
હું સંપલ લેતો નતા. ઓકે,
આપણે ઓલું રિચાર્જ કરીએ ને,
હા,
ઇન્ટરનેટમાં રિચાર્જ કરીએ, બરોબર છે, કે ત્રણસો નવ્વાણું નું પેક છે, દર મહિને દોઢ જીબી, બે જીબી, અઢી જીબી મળે, બરોબર છે. તો મહિનો પૂરો થાય ને એટલે વયું જાય. તો આ વયું જાય, આ નવીનીકરણ કર્યું હોય વયું જાય, આ ગ્રાન્ટ બનાવી હોય, ગ્રાન્ટ આવી હોય, કોઈ કે કામ કર્યું હોય, પુરુષાર્થના ભાગરૂપે, સિસ્ટમના ભાગરૂપે થયું હોય, વયું જાય.
ઓકે,
ક્યાં વયું જાય, ક્યાં વયું જાય, બરોબર છે.
જવું ના જોઈએ પણ નથી દેખાતું એટલે એવું કહી શકીએ કે વયું જાય.
હા, આજે આપણે તો આપણે તો કેવું છે કે જીવનમાં જીવવું છે, મોટિવેટ થવું છે અને મોટિવેશન આપવું છે, બરોબર છે. જુનાગઢ પાસે આટલી બધી વસ્તુઓ છે, ક્યાં જાય? મારો પ્રશ્ન એ છે કે ક્યાં જાય, ક્યાં જાય?
હવે એક વખત કહી દો આઈ આઈ લવ જુનાગઢ. એક વખત કહી દો આઈ લવ જુનાગઢ.
હા, એ તો છે જ, હંમેશા રહેવાનું. આઈ લવ જુનાગઢ ને I love Junagadh, I love Gujarat, I love India, I love universe, right.
Okay,
અને બીજું કે જ્યાં જન્મ્યા છીએ, જ્યાં રહીએ છીએ, એનાથી વિશેષ માતૃભૂમિથી વિશેષ કાંઈ નથી, બરોબર. એટલે અમુક સમયે છે ને અવાજ મૂંઝાઈ જાય છે, બસ આટલું કેવું.
હલો, હા મિત્રો, તો મારા જીવન સાથી હતા, એની સાથે હું અહીંયા આવી છું અને બહુ ઓછું બોલે, બહુ મુશ્કેલથી મારે એને બોલાવવું પડે, પણ આજે મને એવું લાગે છે કે સાચી વાત બોલી ગયા, કારણ કે જુનાગઢને પ્રેમ કરે છે. જુનાગઢ સાથે ઘણું એનું બચપનથી લઈ જન્મથી લઈને ઘણું બધું જોડાયેલું છે અને મારું પણ જોડાયેલું જ છે. પણ ક્યારેય જુનાગઢને યાદ કરીએ છીએ ને તો ઘણા બધા સારી વસ્તુ છે જુનાગઢ પાસે, પણ આ ડેમ પર આવીએ છીએ, ચોમાસામાં ન આવીએ તો આ બધું આપણને નથી ખબર પડતી. આ જે બધું આ તમને જે બતાવ્યું ને કે આજે ખાડા ખબડા બધું નથી, અને લોકો અહીંયા આવે પણ છે, એવું નથી, લોકો બધા આવશે, ફરવા આવશે. પણ કહેવાનો તમને એવું લાગશે કે આટલી બધી વાતો છે, એનો એનો કહેવાનો મિનિંગ શું છે? કહેવાનો મતલબ એટલો જ છે કે ઘણું બધું ગ્રાન્ટ આવે છે, ઘણું બધું આવે છે. મહાનગરપાલિકા છે જુનાગઢ અને ભાજપ શાસિત મહાનગરપાલિકા છે, તો વિકાસના નામે અહીંયા પણ સારો એવો વિકાસ થવો જોઈએ. પર્યટન સ્થળ છે તો અહીંયા પણ સારો એવો વિકાસ થવો જોઈએ, પણ નથી કરતા. ઘણી બધી વાર અવાજ ઉઠાવીએ છીએ, ઘણી બધી વાર સવાલો પૂછીએ છીએ, અને માત્ર જુનાગઢની નહીં ગુજરાતની પણ આ જ પરિસ્થિતિ છે, આપણે સૌ જાણીએ છીએ. અને જ્યારે જ્યારે બોલીએ છીએ ત્યારે કડવું લાગે છે. હવે તો એવું લાગે છે કે લોકો લોકોને જ બોલતા કરવા પડશે. લોકો બોલશે તો આ સચ્ચાઈ સરકાર સુધી પહોંચશે, નહીતર આ અમે બોલીશું ને તો એમ કહેશે કે વિરોધ પક્ષ છે, વિરોધ પક્ષ છે, અને એવું નથી હોતું. ઘણી બધી વાર ઘણું બધું જોતા હોઈએ છીએ, ઘણી વખત ચૂપ પણ બેસી જઈએ છીએ, કારણ કે એમ થાય કે કેટલી જગ્યાએ બોલશે. આ તો હું અહીંયા આવી છું અને આ જોયું, અને આવું તો આની આના માટે ખર્ચા પણ ઘણા થયા છે. પણ જેમ સોજિત્રા સાહેબે કીધું ને કે ખર્ચા થાય છે તો ગયા ક્યાં છે, એના જેવું છે. આપણે થોડુંક આગળ ચક્કર મારી આવીએ. તમને હવે હું આ વાતાવરણ બતાવું. ક્યારેક જુનાગઢ આવો ને તો આ બધા જે સ્થળ છે સ્થળની મુલાકાત લેજો. ખૂબ જ સારા સ્થળ છે અને અહીંના વાઇબ્રેશન્સ છે ને બહુ સારા છે. આ સંતોની ભૂમિ છે, આ મહંતોની ભૂમિ છે. અહીંયા ઘણું બધું નરસિંહ મહેતા જેવા ભક્તો આ ધરતી ઉપર જન્મા છે, તો આ ધરતી બહુ જ પવિત્ર છે. ગિરિવર ગિરનાર છે, દામોકુંડ છે. આપણે કહીએ ને કે ચાર ધામની યાત્રા કરીને જઈએ ને તો આપણે કહેતા હોય છે કે ભાઈ દામોકુંડના દર્શન કરવા તો જવું પડે. દામોકુંડમાં અસ્થિ વિસર્જન પણ થાય છે. તો કહેવાનો મતલબ એવો છે કે ઘણું બધું ઇતિહાસ જુનાગઢ સાથે જોડાયેલો છે અને આશા રાખીએ કે હવે પરમાત્મા જ કંઈક ચમત્કાર કરે અને આ જે ઇતિહાસ છે એ ઇતિહાસ સમગ્ર દેશ સુધી પહોંચે અને આવી પરિસ્થિતિમાંથી ભગવાન આપણને બહાર કાઢે. આ સરસ મજાનું વાતાવરણ જોઈ લો. પણ તમે લોકો આવજો ખરા જુનાગઢ, અને ચોમાસામાં આવશો ને તો તમને બહુ મજા આવશે. દાતાર છે, દાતારના ત્રણ ત્રણ હજાર પગથિયા ચડીને ઉપર જાઓ એટલે ત્યાં તો નજારો જ અલગ હોય છે. ગિરનાર ચડીને જાશો રોપવેમાં તો આવા વાતાવરણમાં ઘણી વખત રોપવે બંધ હોય છે, પણ તમે ચડીને જઈ શકો છો. અને બસ હવે વધારે કઈ આમાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હા બોલો ને ભાઈ, શું હતું?
સારું છે.
હા,
એ લોકો પૂછે બિચારા ક્યાંથી આવે છે? આ બાજુ ને, અહીંયા
ફેસબુકમાં આવશે, લાવો તમને બી લઈ લઉં.
આ બાજુ,
આ ભાઈઓ ક્યાંથી આવો છો તમે?
આ બાજુ આવો.
એવું
એક મિનિટ લાવો.
ક્યાંથી આવો છો?
ઘેડમાંથી આવો છો? ઓકે ભાઈ, તમે જ્યાં ઊભા છો ને, જો સાંભળજો, તમે ઘેડ નામ લીધું બરોબર છે, સાચું સાચું. ઘેડની પરિસ્થિતિ આનાથી કઈ વિશેષ નથી.
એટલે એટલે બસ આવી ગયું એમાં બધું.
હા, શું હાલત છે ઘેડની? સાચી હાલત કહી દો.
એક
હે એમ ને?
હા, ખબર છે ભાઈ ઘેડની.
વરસાદ ચાલુ છે.
હા,
અને ન્યા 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 શું કામ કામ શું થયું છે? નહીં નહીં, ગવર્મેન્ટ તરફથી કામ શું થયું છે?
ખેતીવાડી કઈ નહીં. ચાલો ભાઈ, thank you. માતાજી સારું કરે, સાચી વાત છે ને, આપણે સારું કરવાનું છે. Thank you. સારું મિત્રો, હવે વરસાદ આવશે અને મને તો વરસાદ બહુ ગમે છે, પણ સરા છત્રી લઈને આવ્યા છે, કઈ વાંધો નહીં, ફરી મળીશું.
વરસાદ ચાલુ થઈ જ ગયો છે.
હું તમને મેં તમને કીધું ને કે જૂના જુનાગઢ છે એ શું કહેવાય કે ખાડામાં ગયું છે,
ખાડામાં આપણે ઊભા છીએ અત્યારે તો.
તો હું તમને ખાડાઈ બતાવીશ. પણ અત્યારે તો અમે અહીંયા વરસાદને માણવા માટે આવ્યા છીએ, એટલે અત્યારે મેં તમને આ ડેમનું છેલ્લે હું અંત કરતા કરતા પણ તમને
એક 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 મિનિટ, એક મિનિટ, મારે ખાલી જુનાગઢ માટે છે ને કંઈક કેવું છે જુનાગઢ માટે, બરોબર?
બોલો બોલો, પકડી રાખું,
કે જુનાગઢ માટે ના ના એક મિનિટ, જુનાગઢ છે ને અમને વાલું છે.
પણ આમ રાખું ને,
હા, જુનાગઢ છે ને અમને વાલું છે, બરોબર? આખું રાષ્ટ્ર અમને વાલું છે ભાઈ. પણ જુનાગઢ માટે બસ ખાલી આ મુદ્દો એક ખાલી વાત છે તો કહી દઈએ કે ભાઈ પ્રકૃતિ છે, સારું છે, પણ સાચા ને સાચી રીતના છે ને નિભાવી લઈએ ને ભાઈ.
મઠારવાની જરૂર છે.
હા, સાચા ને સારી રીતના નિભાવી લઈએ ને તો ઘણું છે. સારો વરસાદ ચાલુ થયો.
હમ ઠીક છે મિત્રો, અમારે તો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે અમે થોડા આટા મારીશું અને તમારી સાથે ફરી વાતો કરવા જોડાઈશું.
હાલ ને હવે.
આગળ ઘણી બધી વાતો કરવી છે અને ઘણા બધા કાર્યો પણ કરવાના છે, તો ફરી પાછી હું અમુક મુદ્દાઓને લઈને તમારા વચ્ચે આવીશ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.